ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. હે જો આજ તો મસ્ત તડકો નીકળી ગયો છે, મસ્ત આજ તો તડકો નીકળ્યો છે, વાતાવરણ. ચાલો તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા ને રસોઈ પણ બધી બની ગઈ છે અને અહીંયા મમ્મી જો તેલ ચોળવા મળ્યા. તો જો આજ તો સાંજ થઈ ગઈ છે, આજ તો બહાર બેઠવા માટે વૈયા ગયા હતા, કેમ કે આજે અમાસ હતી. ચાલો આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. જય હનુમાનજી દાદા. ચાલો જો આપણે મંદિરે દર્શન કરીને નીકળી ગયા હનુમાન દાદાના મંદિરે. ચાલો તો જો ગરમા ગરમ ઓળા આવી ગયા છે, માંડવી બજારમાં ગયા હતા તો જો લઈ આવ્યા છે કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. હે પંખો ગરમી થાય, પંખો ધીમો કરી દો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજ તો જો ભાદરવી અમાસ છે, તો પાણી રેડવા માટે જવાનું છે.
હમ.
તો બધા જો રેડી થઈ ગયા છે અને કીર્તન તૈયાર થાય એટલી વાર છે.
હા.
તો સવાર સવારમાં જો વહેલા બધા ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને જો વાતાવરણ પણ મસ્ત છે, મસ્ત સવાર થઈ ગઈ છે ને અમારે ગટર ઉભરાણી છે ને આમ આગળથી પાણી જો રસ્તામાં સુકાતું જ નથી, વરસાદ નથી આવતો તોય એવું છે બધું. તો ચાલો કીર્તન રેડી થઈ જાય એટલે જઈએ. આજ તો બધાને સોમવાર રહેવાનો છે.
હમ.
હા, તો સોમવારનું જો અત્યારે ફરાળ કરવાનું છે.
હા, સોમવાર રહેવાનું.
હા, અને કીર્તન તૈયાર થઈ ગયો તો ચાલો કીર્તન તૈયાર થઈ જાય એટલે આપણે જવાનું છે પાણી રેડવા માટે મંદિરે. તો ચાલો આગળ પણ તમને બતાવી.
છે ને તમે લઈ જાઓ એટલે ત્યાં સંકલ્પ કરાવી દે.
જેન્ટ્સ પછી નાની લોટી ને લોટો બે લેતો આવજો હો આપડી આજ.
આજ તો અહીંયા જ મૂકવાના હોય, આજ તો ત્યાં જ મૂકવાના હોય. કાયમ આવે છે એટલે એને ખબર છે.
ના, એમ એવું છે, બીજો લોટો મોટો લઈ આવ્યો છે ને એટલે એને એમ હોય ને કે આપણે એક જ લોટી લઈને આવી છીએ. થોડુંક પાણી લઈ લેજે દીકરામાં તલ હોય તો હો.
હાલવાની થોડી જગ્યા રાખો.
જો આજ તો મસ્ત તડકો નીકળી ગયો છે, મસ્ત આજ તો તડકો નીકળ્યો છે, વાતાવરણ સરસ છે. જો બે દિવસથી તો વરસાદ નથી આવ્યો, હવે જોઈએ આજ આવે છે કે શું કરે છે. જો મસ્ત બધું સુકાઈ ગયું છે અને ભેજ પણ એટલો. અને અહીંયા જો મમ્મીએ કાંક અળસી શેકવાની લાગે છે, તો જો હળદર મીઠાવાળી કરીને અહીંયા રાખી દીધી છે.
અળસીનો મુખવાસ બનાવવો હોય છે. તો આજ તો જો અમાસ છે, પાણી રેડવા જવાનું હતું તો પાણી રેડીને મંદિરેથી આવી ગયા અને કામ કરીને પણ ફ્રી થઈ ગયા. તો બધું કામ ફિનિશ થઈ ગયું છે. તો હવે થોડીક વાર રહીને રસોઈ બનાવવાની તૈયારી કરશું. આજ તો દાદાના ભાત કરવાના છે. અમાસ છે, પાણી રેડવા ગયા હતા, તો આજે જો બનાવવાના છે દાદાના ભાત. તો અહીંયા મેં ભાત પણ જો પલાળીને રેડી કરી દીધા છે, રાખી દીધા છે અહીંયા મસ્ત. તો ભાત પણ બનાવવાના છે દાદાના. તો ચાલો આપણે રસોઈ બનાવવા માંડીએ, કેમ કે છોકરાને બેયને સ્કૂલ ચાલુ છે આજે. તો જો એક ટ્યુશનમાં ગયો છે અને એક ગઈ છે સ્કૂલે. તો આજે અમાસની રજા નથી અને કાલ રવિવારે પણ ચાલુ હતું આખો દી બેયને. તો કાલે પણ ગયા હતા સ્કૂલે. તો કીર્તનને વહેલું જવાનું હોય એટલે આપણે રસોઈ બનાવવી પડે વહેલા હાર. તો ચાલો થોડી થોડી રસોઈ બનાવવાની શરૂઆત કરી દઈ, ધીમે ધીમે ચાલુ કરી દઈએ એટલે વહેલા હાર રસોઈ બની જાય અને છોકરાઓનો ટાઈમ થાય સ્કૂલે જવાનો ત્યાં રસોઈ પૂરી થઈ જાય. અને મમ્મી ગયા છે મંદિરે, આ જો સીધું ને બધું લઈને ગયા છે, સીધું દેવાનું હતું આજે અને પાણી રેડવાનું ને બધું હતું, તો આપણે પાણી રેડી આવ્યા અને મમ્મી હવે સીધું ને બધું લઈને મંદિરે ગયા છે સત્સંગમાં. તો હમણાં આવતા દેશે એ રીતે 10 વાગવા, તો આ 10 વાગી ગયા છે આજ તો. જો આપણે કામ કરીને બધું કામ થઈ ગયું છે ને ફિનિશ પૂરું થઈ ગયું છે. તો ચાલો પછી પાછા મળીએ. ચાલો તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા ને રસોઈ પણ બધી બની ગઈ છે. અને અહીંયા મમ્મી જો તેલ ચોળવા મળ્યા પગે.
શું કરું, દુખે એટલે દુખે એટલે.
આજે અમા પાળી છે અને આજે અમા પાળી છે એટલે સીવવાની રજા છે, મશીને તો કાંઈ બેહવું નથી.
હા,
એટલે જો નવરા થઈને બેસી ગયા છે, 11 વાગ્યા છે હજી.
એ હું કરું, ઘડીક સોળી લઉં, મેં બહુ દુખે છે.
હા, એટલે તેલ ચોળે છે પગે. અને કીર્તન જો રેડી થઈ ગયો છે સ્કૂલે જવા માટે. ફોન મૂક ને એટલે આખો દી તાર ફોન જ જોવાના, ઘડીએ ને વળી આનો લઈ લે, ઘડીક આનો લઈ લે. વાંચવા દીધું લ્યો, તમે એને વાંચવા દીધું ને એટલે એ વાંચ્યું.
હું વાંચ્યું? મને કઈ સંભળાણું નહીં. એમ નહીં, હું વાંચ્યું મને સંભળાણું નહીં. શેનું આમંત્રણ છે કે તો? એ વધવ વધવ,
એ કાંઈ ખબર ન પડે કેનું આમંત્રણ છે ઈ.
એ વધવ વધા, એ વધા કે ખરો, શેનું આમંત્રણ? લે તો લક્ષ્મણ કહું, જેઠો કહું, જેઠો, એ કડવો કહું, કડવો લાય
દે દે ફોન,
લાય, મીઠો, એ મીઠો લાય, કડવો નહીં, મીઠો લાય, લાય મારો ફોન.
દે દે ફોન.
આ સુંદરજી કેટલા નામ પાડ્યા તારા, લાય ને, મન બહુ ગમે.
એને ફોન હાથમાં આવે એટલે કઈ થોડાક ફોન ઝટ દઈ દે કઈ કોઈને ફોન તો
હા, હવે જેઠા, મન બહુ અવળા સવળા નામ બહુ ગમે બોલવા. એ ઓધવ,
દઈ દે કીર્તન, ફોન દઈ દે.
એ સુંદરજી, એ સુંદરજી બેન, કીર્તન નામ છે નહીં કરતા કડવો કર્યો તો સારું.
પછી કેટલી મિનિટ હોય? 1 મિનિટ વાળો. કડવા ભાઈ,
કડવા ભાઈ લાય ને,
એટલે જ કહું કડવા ભાઈ કરી નાખવાના.
હા કડવા ભાઈ લાય, કડવા ભાઈ પરમાર.
હા,
નહીં કાંઈ ને.
કીર્તન ને ત્યાં પછી રસ્તામાં અંધારું આવે એટલે ફાટે હો, પાછી બીક લાગે.
નહીં કીધા.
હા, જંગલનો રસ્તો આવ્યો અને પુલિયા બનતા હતા મોટા મોટા, અને બરોબર હાન પડી, હાન પડી ને એટલે આની ને ઓલા ની બે ની આખી વીસીને આમ બે જાય ગાડીમાં, પછી બોલે કે ચાલે,
એ કોણ બોલે ચાલે?
એવું થાય, બીવે અમુક ના એવું કરે. પછી કે હું આગળ બેઠી હતી ને એટલે કે મને કે તમે પાછળ વહી આવો, મને કે બીક લાગી ને એટલે એવું કરે રસ્તામાં ગાંડો બીવે.
બરોબર.
તો ચાલો જો આપણે રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા. બનાવ્યું છે આજ તો ભરેલા ભીંડાનું શાક, દાળ ભાત, રોટલી. આજ તો એકટાણા છે અને સોમવાર છેલ્લો સોમવાર છે અને અમાસ છે, તો એકટાણા છે, તો એકટાણા કરવાના છે. તો ચાલો કીર્તનને હમણાં સ્કૂલે જવાનું છે, તો પેલા એને રોટલી બનાવી દઈ અને પછી આપણે બેસીશું રસ જમવા માટે. તો દાદાને ભાત જુવારવાના છે હો,
હા, પેલા દે છે ને, થઈ જશે ને.
થઈ તો ગયા ક્યારના જુવારી દ્યો, એટલે પછી કીર્તનને જમવા બેહે ને એટલે ખાવા હોય તો ખાય, પછી એકટાણું કરવા બેહે તો.
દે જાઓ એટલે. હા,
તો ચાલો હાલો, એને કીર્તન રોટલી કરવાની વાર છે.
પછી ખવાઈ જશે.
હાલો હજી થોડીક વાર છે, ત્યાં ઘડીક બેહી બીજું હું. તો જો આજ તો સાંજ થઈ ગઈ છે, આજ તો બહાર બેઠવા માટે વૈયા ગયા હતા, કેમ કે આજે અમાસ હતી એટલે સીવવાનું કંઈ કામ હતું નહીં, તો ફ્રી હતા, તો બહાર બેઠા હતા. જો લસણને એવું ફોલવાનું હતું તો એવું બધું વધારાના કામ કરી લીધા. અને જો કીર્તન પણ સ્કૂલેથી આવી ગયો છે, હોમવર્ક કરવા માટે બેસી ગયો છે. કીર્તન, આરાધ્યાને કાંક બે ટેસ્ટનો ઓલો પેપર આવ્યા છે મોબાઈલમાં મેસેજ, 25 24/9 અને 25/9. તો ટેસ્ટ આવતી છે કે પરીક્ષા આવે છે? હે, તમારે આવ્યું? તમારે હજી નથી આવ્યું? આ લોકોને આવી ગયું છે. તો આરાધ્યા જો સ્કૂલે ગઈ છે અને અહીંયા જો ટીવી પણ ચાલુ છે અને હોમવર્ક પણ થાય છે, બે કામ હારે થાય છે. તો એવું બધું છે. તો આજે બધા જો સોમવાર રહ્યા છે, તો આજે રસોઈ તો બનાવવાની નથી, તો ફરાળ બનાવવાનું છે. તો ચાલો આજ તો ફરાળી સૂકી ભાજી બનાવવાની છે, તો બટેટા બાફી લઈ અને પછી સૂકી ભાજી બનાવી નાખી, એટલે ફરાળ કરી લઈ. તો એવું બધું છે. તો જો સાંજના વાગી ગયા છે 6:30, તો નીચે વયા ગયા હતા બેહવા, એટલે કાંઈ પછી બ્લોગ લેવાનો વારો નથી આવ્યો. તો જો હવે અત્યારે ઉપર આવી અને હવે એમ થયું કે હાલો આપણે પેલા રસોઈ બનાવી લઈ, બટેટા બાફા મૂકી દઈ અને બધું કરી લઈ, પછી ફરાળ કરવા, ફરાળનો ટાઈમ થાય એટલે ફરાળ કરવા બેસી જાય. તો ચાલો પેલા બટેટા બાફી સૂકી ભાજી બનાવી નાખું, પછી પાછા મળી. ચાલો આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. જય હનુમાનજી દાદા.
suta Hanuman છે, તો suta Hanuman દાદાના દર્શન કરવા માટે આપણે આવી ગયા છીએ. લાઇટું બાઇટું બંધ થઈ ગયું છે, કેમ કે શનિવાર હોય ને તો બધું ખુલ્લું હોય. તો જોઈ શકો છો તમે, હનુમાન દાદાની મોટી મૂર્તિ છે. તો આને સુતા હનુમાનનું મંદિર કહેવાય છે. અહીંયા સુતા હનુમાનનું મંદિર છે. તો અહીંયા જો હનુમાન ચાલીસા છે આખી, તો કીર્તન જો હનુમાન ચાલીસા બોલવા માંડ્યો છે. તો બજારમાં નીકળ્યા હતા તો અહીંયા આપણે મંદિરે દર્શન કરવા માટે આવી ગયા છીએ. ચાલો જો આપણે મંદિરે દર્શન કરીને નીકળી ગયા હનુમાન દાદાના મંદિરે, અને હવે જઈએ છીએ ઘરે. તો આજ તો અમાસ છે, તો જો બધે મંદિરે ટ્રાફિક એટલા હતા અને હજી અહીંયા રોડ ઉપર એટલું ટ્રાફિક છે. તો હવે જઈએ છીએ ઘરે. ચાલો તો જો ગરમા ગરમ ઓળા આવી ગયા છે માંડવી. બજારમાં ગયા હતા તો જો લઈ આવ્યા છે શેકેલા ઓળા. તો ચાલો ખાવા માટે. હા, કેદું ખાવાનું મન થયું હતું, સિંગ ભાળી છે ને એટલે ઓળા ખાવાનું મન થયું હતું, તો જો શેકેલા લઈ આવ્યા છીએ. તો ચાલો હવે ખાઈ લઈએ પેલા. તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામિનારાયણ.